મનુષ્ય માત્ર સુખ માટે કર્મ કરે છે, બરાબર? કોઈ પણ જીવ પ્રાણી માત્ર સવારે ઉઠે ત્યાંથી સાંજ સુધી જે કંઈ કર્મ કરે એ શેના માટે કરે છે? સુખ માટે કરે છે. કોઈ દુઃખ માટે તો નથી કરતો. કોઈ કંઈ કરતો હોય તો આપણે એને પૂછીએ કે તમે આ શું કરવા કરો છો? ભાઈ દુઃખી થવા કરું છું. કે કોઈ પણ પશુ પક્ષી મનુષ્ય માત્ર કોઈ પણ, ખાસ આપણે માણસનું લઈએ, કોઈ બી માણસ કંઈ કર્મ કરતો હોય તો એ શું કરવા કરે છે? સુખી થવા માટે કરે છે. કોઈ દુઃખી થવા કોઈ કર્મ કરતું હોતું નથી. સુખાય કર્માણી કરોતિ લોકઃ, ભાગવતનો તૃતીય સ્કંદ લખ્યું શું? સુખાય કર્માણી કરોતિ લોકઃ નતૈ સુખમ, પણ માળું સુખ તો મળતું નથી. નતૈ સુખમ વા અન્યદુપારમમ વા, અન્યત ન ઉપારમમ, અન્યત એટલે દુઃખ, દુઃખ વિરામ પામતું નથી, સુખ મળતું નથી. તો આનું કારણ શું? માણસ માત્ર સવારથી સાંજ સુધી, જન્મે ત્યાંથી મરે ત્યાં સુધી જે કંઈ કર્મ કરે છે એ સુખ માટે કરે છે. સુખ મળતું નથી ને દુઃખ દૂર જાતું નથી. આનું કારણ શું? પ્રશ્ન કેવો છે તમે જો, આટલી આટલી મહેનત કરીએ તોય મારું પાછું સુખ તો રહેતું નથી, કાંઈકનું કાંઈક દુઃખ તો આવ્યા જ કરે, આવ્યા જ કરે, આવ્યા જ કરે. ત્યારે ભાગવતના આ પ્રશ્નને આધારે મારે કહેવું કે ઘણીવાર આપણે કર્મ એવા કરીએ છીએ સુખ માટે, પણ એ કર્મ દુઃખ દેનારું હોય છે. કરીએ સુખ માટે આપણી કર્મ, પણ એ કર્મ સુખ દેનારું ન હોય, એ કર્મ હોય દુઃખ દેનાર. આપણે એને સુખ દેનારું માનીને એ કર્મ કરતા હોઈએ. ફોર એક્ઝામ્પલ તમને એક વાત કરું કે કોઈ દારૂડિયો દારૂ પીવે છે તો એ શું કરવા પીવે છે? સુખી થવા જ ને, કે ભાઈ એક પેક મારી લ્યો એટલે એ આરામ, ઊંઘ આવી જાય. હકીકતમાં દારૂ પીવો એ કર્મ સુખ દેનારું નથી, એમાંથી દુઃખ જ આવવાનું. પણ માણસ છતાંય એ કર્મ કરે છે સુખ માટે. હું એક એક ઝીણી ઝીણી વાત કરીશ તમને. તમને એમ થાય આપણે ક્યાં પીએ છીએ, તો આ માવા ખાવ તમે, તમાકુ ખાવ, શું કરવા ખાવ? સુખ માટે જ ને, ભાઈ મજા આવી જાય એમ, બરાબર? પણ હવે એને લઈને કેન્સર થયું તો પછી આવશે શું ભાઈ?
દુઃખ જ આવે. એકને આવે, પરિવારને આવે, બધાને આવે. વ્યસનોથી આજે આપણે જોઈએ છીએ કેટલા કેન્સરોના કેસો વધતા જાય છે, બરાબર? તો આ કર્મ શેની માટે થયું? મૂળ કરે છે સુખ માટે, પણ દેનારું શું થશે? દુઃખ દેનારું થશે. આજે આપણે બધા જાણીએ છીએ કે આટલા કેન્સરના રોગો પહેલાં નહોતા, જે વધ્યા એમાં વ્યસનો બી એક મોટી ભૂમિકા છે. બહારની ખાણીપીણી, નકરી કેમિકલ્સવાળી ચીજો, બીજું કે ઓર્ગેનિક ખેતી ગઈ, નકરી પેસ્ટિસાઇડ દવાઓ, રાસાયણિક ખાતરો, આખું કામ કરે. એટલે આપણે કોઈને એકને દોષ દેવાની વાત નથી, પણ જે કોઈ સામૂહિક કર્મ કરે કે કોઈ પણ કર્મ કરે, અંતે તો બધાની માટે શું થવાનું? દુઃખ દેનારું. વધારે ઉત્પાદન જોતું છે, આંબાના થળિયામાં નાખો એ કે કેમિકલ્સને, એ લૂમો ઝૂમો કેરિયું લાવો. માણાને બધાને નીચોવી નાખવાની દાને આંબાને નીચવી જ નાખો. એક અમારે ભણતા ત્યારે અમારે હિતોપદેશમાં એક કથા આવતી કે એક મુરઘી હતી ને, રોજ એક ઈંડું હોનાનું દેતી હતી, રોજ એક ઈંડું હોનાનું આપે, બરાબર? પણ જેની ઘરે મુરઘી હતી ને એને એમ થયું કે મારું આ આટલાથી વાટ જોવી, એક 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 આપે, લાઈન આને મારીને માલપા હોય એટલા બધાય કાઢી નાખું, સમજાણું? તે મારી નાખી. તો હવે પછી કઈ મુરઘી ઈંડું આપે? માણાને અત્યારે એવું થયું છે, ગમે એમ કરીને બધાને નીચવીને જલ્દી હું જમીન નીચવી નાખવી, આંબા હોય તો નીચવી નાખવા, શાકભાજી હોય તો કે મારો ઇન્જેક્શન કરો આવડું મોટું, હબ મોટું કરવું ને હબ ઝાઝું વેચવું ને હબ રૂપિયાવાળું થવું, અંતે પાછા બધા દુઃખી. એક એક કર્મ તમે આપણા જોશો તો મોટા ભાગના આવા કર્મો આપણે કરીએ એમાંથી દુઃખ આવે. પછી માણસ ચોરી કરે, લૂંટ કરે, દગાદુગી કરે, ભેળસેળ કરે, પૈસા માટે કોઈ પણ પાપ કરે, એ શું કરવા કરે છે? મૂળ તો સુખી થવાને, કે હું જે કંઈ કર્મ કરું એનાથી મને પૈસો મળે, પૈસાથી હું સુખી થાઉં. પણ એને ખબર નથી કે જે પાપ કર્મ કરે એ પાપ કર્મ અંતે એને દુઃખી કરે, કરે ને કરે. તમે વ્યસનો જોવો, પછી તમે આ પાપ કર્મ જોવો, કે તમે પછી એવી ઘણી બધી ક્રિયાઓ તમે જોશો કે જે માણા કરે છે સુખ માટે, પણ હોય છે દુઃખ દેનારી. સુખ દેનારું કોણ? ધર્મ છે, પુણ્ય કર્મ છે.